ડભોઈ પી.આઈ. એસ.જે. વાઘેલાઓની સૂચનાના આધારે પોલીસ જવાનો કરનેટ પાણીની ટાંકી નજીક વોચ રાખી બાતમીના આધારે ટ્રક આવતા ચેકિંગ કરી કુલ 3330 નંગ વિદેશી દારૂની બોટલો કિંમત રૂ.6,27,150નો મુદ્દામાલ મળી આવ્યો હતો. આઈસર ટ્રક ચાલકની ધરપકડ કરી તેનું નામ પૂછતા પોપટભાઈ અંબુભાઈ રાઠવા રહેઠાણ તાલુકો કવાટ છોટાઉદેપુર અને વદેસિંગભાઈ ગેવજીભાઈ નાયક મોટી ચીખલી કવાટ છોટાઉદેપુરની ધરપકડ કરી આઈસર ટ્રક અને મોબાઈલ તેમજ દારૂ મુદ્દામાલ કુલ 14,27,650નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.